અંકલેશ્વરના સુપ્રસિદ્ધ સૂફી સંત અને કોમી એકતાના પ્રતીક સમાન અંકલેશ્વરના શહેનશાહ હજરત સૈયદ અબ્દુલ હલીમ શાહ દાતાર ભંડારીનો 440મો સંદલ શરીફ અને ઉર્સ શરીફની વર્ષોની પ્રણાલિકા મુજબ ઉજવણી કરાઈ હતી. સૈયદો સાદાત તથા હજારો અકીદતમંદોની હાજરીમાં ધાર્મિક વિધિનું પાલન કરવામાં આવ્યું હતું. કુરાન શરીફની તિલાવત પછી મજાર શરીફ પર પ્રથમ સંદલ શરીફ સજ્જાદા નશીન હજરત સૈયદ મંસૂર અલી ઇનામદાર, સૈયદ ડોક્ટર ફરાજ ઇનામદાર, સૈયદ રફીકુદ્દીન પીરઝાદા, સૈયદ અબ્દુલ કાદિર બાબા ઉર્ફે છોટુ બાબા, સૈયદ મોઇન બાબા, સૈયદ ગિયાસુદ્દીન બાબા, સૈયદ જિયાઉદ્દીન બાબા સહિત સૈયદો સાદાતના હસ્તે સંદલ શરીફ દુરુદો સલામ સાથે પેશ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત અકીદતમંદોની હાજરીમાં ઉર્સ શરીફની સાદગીપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તમામ સૈયદ સાદાતો દ્વારા કોમી એકતા અને ભાઈચારો તથા દેશમાં ચેન અને સુકૂન, સમૃદ્ધિ અને ઉન્નતિ સાથે લોકો સ્વસ્થ અને તંદુરસ્તીની જિંદગી ગુજારે તે માટે દુઆઓ કરવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા વહીવટીતંત્ર, પોલીસ તંત્ર, નગરપાલિકા દ્વારા સંપૂર્ણપણે સહયોગ આપવામાં આવ્યો હતો, જે બદલ ઉર્સ કમિટી દ્વારા તમામ લોકોનો આભાર માનવામાં આવ્યો હતો. આ પ્રસંગે શહેર પોલીસ તંત્ર દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી સુરક્ષા વ્યવસ્થાનું ધ્યાન રાખવામાં આવ્યું હતું અને કોઈ અનિચ્છનીય ઘટના ન સર્જાય તેનું પ્રશંસાપાત્ર કાર્ય કરવામાં આવ્યું હતું.